અવારનવાર રખડતા શ્વાનનો આતંક સામે આવતો હોય છે, ત્યારે ફરી એકવાર દ્વારકા જિલ્લામાં શ્વાનના આતંકથી માસૂમ બાળકીનું મૃત્યુ થયું હોય તેવી કરુણ ઘટના સામે આવી હતી. વાત કરવામાં આવે તો ભાણવડ તાલુકા રૂપામોરા ગામે પૂરીબેન પીપલોતર નામની અગિયાર વર્ષની બાળકી પોતાના ઘર પાસે રમી રહેલ હોય ત્યારે આસપાસના વિસ્તારમાં રખડતા શ્વાન દ્વારા અચાનક જ તેમના પર હુમલો કરતા તેમને અચાનક અનેક બચાતા ભર્યા હતા. ત્યારે આસપાસના લોકોએ તેમને બચાવવા દોડી આવ્યા હતા અને તાત્કાલિક વન ઝીરો એટ મારફતે ગંભીર રીતે ઘાયલ બાળકીને ભાણવડ હોસ્પિટલ લઈ જવામાં આવી હતું, પરંતુ શ્વાનના આતંક સામે માસૂમ બાળકીનું રસ્તામાં જ પ્રાકડું ઉડી ગયું હતું અને કમકમાટી ભર્યું મૃત્યુ થયું હતું. અને ઉલ્લેખનીય છે કે દ્વારકા જિલ્લામાં વારંવાર શ્વાન અને આખલાઓના આતંક વીડિયો તેમના સમાચાર સામે આવતા હોય છે, તેમ છતાં પણ તંત્ર દ્વારા આંખ આડા કાન કરી કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી ન હોય. જેવા ભાગરૂપે ગઈકાલે એક માસૂમ બાળકીએ પોતાના જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. ત્યારે સમગ્ર દ્વારકા જિલ્લાના તમામ લોકો તંત્ર પાસે માંગ કરી રહ્યા છે કે સરકાર આખલાઓ છે રખડતા શ્વાનને ડબ્બે પૂરવાની કામગીરી હાથ ધરવી જોઈએ.
ગઈકાલે આપણા દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના રૂપામોરા ગામે જે અગિયાર વર્ષીય દીકરીને કૂતરાઓએ ખૂબ જ ખરાબ રીતે કરડતા એને ગંભીર હાલતમાં નજીકના દવાખાનામાં એકસો આઠ દ્વારા મોકલવામાં આવેલ, જ્યાં એ દીકરીને મૃત ઘોષિત કરવામાં આવેલ હતી. આ ઘટનાના ભાગરૂપે જિલ્લા આરોગ્ય તંત્ર તરફથી પંથકની તમામ જનતાને એક અપીલ કરવામાં આવે છે કે જ્યારે પણ તમારી આજુબાજુ કે તમારા કુટુંબમાં આવા કૂતરા કે અન્ય પ્રાણી કરડવાના બનાવ બને, ભલે એ સામાન્ય હોય કે વધારે પ્રમાણમાં હોય, તાત્કાલિક નજીકના સરકારી દવાખાનાનો સંપર્ક કરવામાં આવે, ત્યાં જરૂરિયાત મુજબની સારવાર લેવામાં આવે અને વધુમાં જે સરકારની ગાઈડલાઇન્સ મુજબ આવા કેસમાં જ્યારે ભવિષ્યમાં હડકવા થવાની શક્યતા રહેલી છે એના વિરોધમાં તમામ સરકારી દવાખાનામાં એક રસી ઉપલબ્ધ છે, એ તાત્કાલિક લેવડાવવામાં આવે તે માટે એક આગ્રહ કરવામાં આવે છે. વધુમાં દર વર્ષે લગભગ આપણા જિલ્લામાં અંદાજે પાંત્રીસો જેટલા કૂતરા કરડવાના બનાવ પામે છે, જેથી કરીને કોઈએ કુટુંબમાં આવી ઘટનાનો સામનો ન કરવો પડે.
ભાણવડ દેવભૂમિ દ્વારકાના ભાણવડ તાલુકાના રૂપામોરા ગામે કૂતરાનો અતિ અંતક અતિ એટક કૂતરા અતિ આતંક કરે છે અને બાળકોને વધારેમાં વધારે એટેક કરી લે છે અને બટકા ભરી લે છે. તો સરકાર દ્વારા વહેલી તકે આનું ક્યાંક નિયંત્રણ કરે અને કાલેની તારીખમાં બાળકીને કૂતરાએ બહુ અતિ અટેક કરી લેતા, બટકા ભરી લેતા ભાણવડ પ્રાથમિક સારવાર માટે આરોગ્ય કેન્દ્ર, સરકારી આરોગ્ય કેન્દ્ર લઈ ગયેલા, ત્યાં પણ મૃત્યુ જાહેર કરેલ છે બાળકીને.
અ, હું રૂપામોરા પ્રાથમિક શાળામાં છેલ્લા સોળ વર્ષથી આ ગામની અંદર હું સર્વિસ કરું છું અને કાલની જે ઘટના બની જે અમારી ધોરણ છની બાળકીને કૂતરાઓએ ફાડી ખાધી અને છેલ્લે અંતમાં છોકરીને પ્રયત્ન કરવા છતાં બચી નથી, તે ખરેખર એક દુઃખદ ઘટના છે. અને આની પહેલાં ત્રણ ચાર મહિના પહેલાં પણ વાડી વિસ્તારમાં રહેતા હતા એ જ અમારી ધોરણ ત્રણની વિદ્યાર્થીની પૂજાબેન નનેરા, એની ઉપર પણ કૂતરાએ જ હુમલો કર્યો હતો, પણ ત્યારે તાત્કાલિક બીજા માણસો ત્યાં પહોંચી જતા એ બાળકી બચી ગઈ અને આ પાછી ઘટના બની ત્રણ મહિના પછી એમ. તો સરકારશ્રીને એ જ વિનંતી છે કે ખરેખર આવા જે કૂતરા છે એને નિયંત્રણ લાવી અથવા કંઈ પકડી, કારણ કે અત્યારે આખા ગામની અંદર આવા બાળકોમાં ભય ફેલાયેલો છે એમ. આજે આની ઉપર હુમલો કર્યો, કાલે બીજા ઉપર પણ હુમલો થઈ શકે એમ. હવે કૂતરા કૂતરા એના છે, આ જોતા એવું લાગે એકદમ શિકારી હોય, કારણ કે બાળકી નાની નહોતી, બાળકી છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરતી એટલે અગિયાર બાર વર્ષની તો હોઈ જ શકે. જો એવી બાળકી ઉપર હુમલો કરે તો વૃદ્ધ લોકો છે, એનાથી નાના બાળકો છે, એના ઉપર શું એમ કે વીતે એમ. તો ખરેખર આના ઉપર તાત્કાલિક પગલાં લેવા જોઈએ અને યોગ્ય નિયંત્રણો લાવી અને આના વિશે ચોક્કસ આ દિશામાં કંઈક રસ્તો કાઢવો જોઈએ, જેથી કરીને રૂપામોરામાં જે ભયનો માહોલ છે એ દૂર થઈ શકે.
મારું નામ પીપરોતર કેતન પુંજાભાઈ છે. હું રૂપામોરા ગામનો વતની છું અને અત્યારે હાલ અમે અમારા કાકાની વાડીએ છીએ. ત્યાં તેમની છોકરી પૂરીબેન હીરાભાઈ પીપરોતરને કૂતરાઓએ બગીચામાં તે રમવા આવેલી અને કૂતરાઓએ તેમને બચકા ભરી લીધા, જેનાથી એમના ઉપર લોહી લુહાણ થઈ ગયું અને હાલ ભાણવડ સરકારી દવાખાનામાં લઈ જતાં ત્યાં હાલ ડૉક્ટર હાજર હોય તેને મૃતક જાહેર કરેલ છે તે છોકરીને, અને તેમનો પરિવારમાં બહુ ખાસ માહોલ ઊભો થઈ ગયો છે અને બધા છોકરાઓ બાળકો ડરે છે, જેનાથી સરકારશ્રી, નગરપાલિકા તેના ઉપર કાયદેસરના પગલાં લે તેવી મારી નમ્ર વિનંતી.